ગુજરાતની ભૂગોળને લગતા પચાસ વન લાઇનર પ્રશ્નો. પ્રશ્ન એક, ગુજરાતનું કયું શહેર સફેદ ક્રાંતિ માટે પ્રસિદ્ધ છે? જવાબ આણંદ. પ્રશ્ન બે, જેસોરનું અભયારણ્ય કયા પ્રાણી માટે વિખ્યાત છે? જવાબ રીંછ. પ્રશ્ન ત્રણ, વ્યારા અને રાજપીપળામાં કયો ઉદ્યોગ વિકાસ પામ્યો છે? જવાબ કાથો બનાવવાનો. પ્રશ્ન ચાર, ગુજરાતમાં સૌપ્રથમ ટીવી કેન્દ્ર ક્યાં શરૂ થયું હતું? જવાબ પીજમાં. પ્રશ્ન પાંચ, ગુજરાતનો સૌથી મોટો વનસ્પતિ ઉદ્યાન ક્યાં આવેલો છે? જવાબ વઘઈમાં. પ્રશ્ન છ, મહેસાણામાં કઈ ડેરી આવેલી છે? જવાબ દૂધસાગર ડેરી. પ્રશ્ન સાત, ઉત્તર ગુજરાતની સૌથી મોટી નદી કઈ છે? જવાબ બનાસ. પ્રશ્ન આઠ, સાપુતારા ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? જવાબ ડાંગ. પ્રશ્ન નવ, ગુજરાતમાં ચીપબોર્ડ બનાવવાનું કારખાનું ક્યાં આવેલું છે? જવાબ બિલીમોરા. પ્રશ્ન દસ, ધોળકા નજીક કયો મેળો ભરાય છે? જવાબ વૌઠાનો. પ્રશ્ન અગિયાર, ગુજરાતમાંથી કયું વૃત્ત પસાર થાય છે? જવાબ કર્કવૃત. પ્રશ્ન બાર, ટાટા કેમિકલ્સનો પ્લાન્ટ ક્યાં આવેલો છે? જવાબ મીઠાપુર. પ્રશ્ન તેર, શામળાની ચોરી નામનું તોરણ કયા શહેરમાં છે? જવાબ વડનગર. પ્રશ્ન ચૌદ, દુધિયા, છાસિયા અને તેલિયા તળાવો ક્યાં આવેલા છે? જવાબ પાવાગઢમાં. પ્રશ્ન પંદર, ગુજરાતનું સૌથી મોટું કૃત્રિમ સરોવર કયું છે? જવાબ સરદાર સરોવર. પ્રશ્ન સોળ, ગુજરાતમાં જામફળ અને દાડમ માટે કયો જિલ્લો સૌથી વધુ જાણીતો છે? જવાબ ભાવનગર. પ્રશ્ન સત્તર, છેલ્લી વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતનો વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? જવાબ અમદાવાદ. પ્રશ્ન અઢાર, સૌરાષ્ટ્રની દક્ષિણે કયો દ્વીપ આવેલો છે? જવાબ દીવ. પ્રશ્ન ઓગણીસ, ગુજરાતના કયા જિલ્લાને મહત્તમ દરિયો કિનારો પ્રાપ્ત થયો છે? જવાબ કચ્છ. પ્રશ્ન વીસ, ગુજરાતમાં આયુર્વેદિક યુનિવર્સિટી ક્યાં આવેલી છે? જવાબ જામનગરમાં. પ્રશ્ન એકવીસ, ગુજરાતમાં પ્રથમ રેડિયો કેન્દ્ર ક્યાં શરૂ કરવામાં આવ્યું હતું? જવાબ વડોદરા. પ્રશ્ન બાવીસ, કચ્છમાં લિગ્નાઇટ આધારિત વિદ્યુત મથક ક્યાં આવેલું છે? જવાબ પાનધ્રોમાં.
પ્રશ્ન ત્રેવીસ, અટીરા શાના માટે જાણીતું છે? જવાબ કાપડ સંશોધન. પ્રશ્ન ચોવીસ, ગુજરાતમાં ઈસબગુલના ઉત્પાદન માટે કયું શહેર પ્રખ્યાત છે? જવાબ ઊંઝા. પ્રશ્ન પચીસ, ગુજરાત રાજ્યની ઉત્તર દક્ષિણની લંબાઈ કેટલી છે? જવાબ પાંચસો ચાલીસ. પ્રશ્ન છવ્વીસ, મોઢેરા કઈ નદીના કિનારે આવેલું છે? જવાબ પુષ્પાવતી. પ્રશ્ન સત્તાવીસ, ઘુડખર અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? જવાબ કચ્છ. પ્રશ્ન અઠ્ઠાવીસ, સુરખાબનગર કયા જિલ્લામાં આવેલું છે? જવાબ કચ્છ. પ્રશ્ન ઓગણત્રીસ, ગુજરાતનું કયું શહેર સાક્ષરનગર તરીકે ઓળખાય છે? જવાબ નડિયાદ. પ્રશ્ન ત્રીસ, ગોપાલ ડેરી ગુજરાતના કયા શહેરમાં આવેલી છે? જવાબ રાજકોટ. પ્રશ્ન એકત્રીસ, વણાકબોરી અને કડાણા યોજના કઈ નદી પર બનેલ છે? જવાબ મહી નદી. પ્રશ્ન બત્રીસ, તાપી નદી પર કઈ બે યોજનાઓનું નિર્માણ કરવામાં આવેલ છે? જવાબ ઉકાઈ અને કાકરાપાર. પ્રશ્ન તેત્રીસ, ગુજરાતનો સૌથી ઊંચો પર્વત કયો છે? જવાબ ગિરનાર. પ્રશ્ન ચોત્રીસ, ગુજરાતમાં રેલવેની શરૂઆત ક્યાં અને ક્યારે થઈ હતી? જવાબ ઉત્રાણ અને અંકલેશ્વર વચ્ચે અઢારસો પંચાવનમાં. પ્રશ્ન પાંત્રીસ, ગોલ્ડન બ્રિજ કઈ નદી પર આવેલ છે? જવાબ નર્મદા નદી પર. પ્રશ્ન છત્રીસ, બનાસ નદીનું પ્રાચીન નામ શું હતું? જવાબ પરણાસા. પ્રશ્ન સાડત્રીસ, કયા જિલ્લાને સૌથી વધુ જિલ્લાઓની સરહદ સ્પર્શે છે? જવાબ રાજકોટ, સાત જિલ્લાની. પ્રશ્ન આડત્રીસ, ગુજરાતનું અત્તર ઉદ્યોગ માટે કયું શહેર જાણીતું છે? જવાબ પાલનપુર. પ્રશ્ન ઓગણચાલીસ, ચરોતર કઈ બે નદી વચ્ચે આવેલો પ્રદેશ છે? જવાબ મહી અને શેઢી. પ્રશ્ન ચાલીસ, ગુજરાતનું કયું મંદિર કર્કવૃત પર આવેલું છે? જવાબ મોઢેરાનું સૂર્ય મંદિર.
પ્રશ્ન એકતાલીસ, દાંતા અને પાલનપુર નજીકની ટેકરીઓ કયા નામે ઓળખાય છે? જવાબ જેસોરની ટેકરીઓ. પ્રશ્ન બેતાલીસ, વલસાડ કઈ નદીના કિનારે આવેલું છે? જવાબ ઔરંગા. પ્રશ્ન તેતાલીસ, ગુજરાતનું રાજ્ય પંખી કયું છે? જવાબ.